નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ચૌદ માર્ચ પછી આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. શનિ આઠમા અને ચોથા ભાવમાં બારમા ભાવમાં પ્રવેશ કરશે. અણધારી ઉથલપાથલ થઈ શકે છે. જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં બારમા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે એવું કહી શકાય કે શનિ આ રાશિઓમાં લોખંડની સ્થિતિમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો ક્ષમાશીલ સ્થિતિમાં પ્રવેશ કરે છે. એક મહિના સુધી મીન રાશિમાં રહેશે સૂર્ય. આ રાશિના લોકોને થશે ફાયદો, પરંતુ આ રાશિના લોકો રહેજો સાવધાન. સૂર્યદેવે ચૌદ માર્ચે રાશિ બદલી છે. સૂર્યદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ્યા છે. સૂર્ય એક મહિના સુધી મીન રાશિમાં રહેશે. સૂર્ય મીન રાશિમાં હોવાથી તેનો તમામ બાર રાશિઓ પર ખાસ પ્રભાવ પડશે. સૂર્યદેવ એક મહિનામાં પોતાની રાશિ બદલે છે. સૂર્યદેવે ચૌદ માર્ચે રાશિ બદલી છે. સૂર્યદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ્યા છે. સૂર્યદેવ એક મહિના સુધી મીન રાશિમાં રહેશે. સૂર્ય મીન રાશિમાં હોવાથી તેનો તમામ બાર રાશિઓ પર ખાસ પ્રભાવ પડશે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યદેવનું વિશેષ સ્થાન છે. સૂર્યદેવને બધા ગ્રહોના રાજા કહેવામાં આવે છે. સૂર્ય મીન રાશિમાં પ્રવેશ કરવાથી કેટલીક રાશિના લોકોને ફાયદો થશે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવધ રહેવાની જરૂર છે. આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મેષ. જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા કાર્યમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે.
જો કે, પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય થશે. ઓફિસના કામમાં બેદરકાર ન બનો. કેટલાક લોકોને વિદેશમાં કામ કરવાની ઓફર મળી શકે છે. ખર્ચ અચાનક વધી જશે અથવા તમને કોઈ મોટી જવાબદારી મળી શકે છે. પૈસા સંબંધિત નિર્ણયો લેતી વખતે તમારી ખર્ચ કરવાની આદતો પર નજર રાખો અને કોઈ જોખમ ન લો. નંબર બે, વૃષભ. તમને પ્રગતિની અસંખ્ય તકો મળશે. સફળતાના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. બધા કાર્યો ઇચ્છિત પરિણામો આપશે. જો કે, નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખો. વેપારીઓને ભંડોળ એકત્ર કરવામાં વિલંબ થઈ શકે છે. નંબર ત્રણ, મિથુન. આ સમયગાળા દરમિયાન તમારે તમારા કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. સફળતા મેળવવા માટે નવી યોજનાઓ બનાવો. કારકિર્દીમાં પ્રગતિ માટે નવી તકોનો સંપૂર્ણ લાભ લો. આ સમય દરમિયાન તમારા ખર્ચ પર ખૂબ નિયંત્રણ રાખો. મોટી રકમનું રોકાણ ન કરો. નાણાકીય બાબતોમાં સમજી વિચારીને નિર્ણયો લો. કારકિર્દીના વિકાસ માટે કોઈ માર્ગદર્શક અથવા અનુભવી વ્યક્તિની સલાહ લેવામાં અચકાશો નહીં. નંબર ચાર, કર્ક. કામમાં અવરોધો આવી શકે છે, પરંતુ સફળતા મેળવવા માટે નવી રણનીતિઓ બનાવો. આનાથી તમારા બધા સપના સાકાર થશે. વાતચીત દરમિયાન તમારા વિચારો ખૂબ જ સ્પષ્ટ રીતે વ્યક્ત કરો. સંશોધન વિના રોકાણ ન કરો અને નાણાકીય બાબતોમાં જોખમ લેવાનું ટાળો. નંબર પાંચ, સિંહ. વ્યાવસાયિક જીવન પ્રભાવિત થશે. તમને એકાગ્રતાનો અભાવ લાગશે. તમને તમારું કામ કરવાનું મન નહીં થાય. તમારા પારિવારિક જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો કે, તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. નવી નાણાકીય યોજના બનાવવા માટે આ યોગ્ય સમય છે.
નવી રોકાણ તકો પર નજર રાખો. નંબર છ, કન્યા, જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. આ સમય દરમિયાન તમે કોઈ નિર્ણય લેવામાં મૂંઝવણ અનુભવી શકો છો. કામમાં વિલંબ થશે અથવા કોઈ કામ અચાનક વિક્ષેપિત થઈ શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. આ સમયગાળા દરમિયાન પૈસાની લેવડદેવડ ટાળો. નાણાકીય બાબતોમાં ખૂબ જ સમજી વિચારીને નિર્ણયો લો. નંબર સાત, તુલા, વ્યાવસાયિક જીવનમાં મોટા ફેરફારો લાવશે. આ સમય દરમિયાન તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે પ્રેરિત દેખાશો. તમારા કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સખત મહેનત અને સમર્પણથી તમે દરેક કાર્યમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ઓફિસમાં સાથીદારો સાથે મળીને કામ કરો. ઉદ્યોગપતિઓને ભાગીદારીમાં નવો વ્યવસાય શરૂ કરવાની તક મળી શકે છે. તમારી ખર્ચ કરવાની આદતો પર નજર રાખો. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. નંબર આઠ, વૃશ્ચિક, અંગત અને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિ માટે કોઈ માર્ગદર્શક અથવા અનુભવી વ્યક્તિની સલાહ લેવામાં અચકાશો નહીં. આ સમય દરમિયાન કારકિર્દી અને નાણાકીય બાબતોમાં પડકારો વધશે. ઓફિસમાં તમને વધારાની જવાબદારી મળશે, પરંતુ મહત્વપૂર્ણ કાર્યમાં વિલંબ થશે. બધા કાર્યો સમયાંતરે ચાલશે. નાણાકીય બાબતોમાં ઉતારચઢાવ આવશે. નંબર નવ, ધન, આ સમય દરમિયાન તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાયમાં પ્રગતિ માટે નવી યોજના બનાવો. ધીરજ રાખો અને સમજદારીપૂર્વક સમસ્યાનો ઉકેલ લાવો. નવી રોકાણ તકો પર નજર રાખો. આ સમયગાળા દરમિયાન તમારે અચાનક વધતા ખર્ચનો પણ સામનો કરવો પડશે. નાણાકીય બાબતોમાં કોઈ મોટું જોખમ ન લો. સમજી વિચારીને પૈસા ખર્ચો. નંબર એક શૂન્ય, મકર, લાગણીઓમાં ઉતારચઢાવ શક્ય છે. મહત્વપૂર્ણ કાર્ય વચ્ચે વચ્ચે આગળ વધશે. તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ફેરફારોથી ડરશો નહીં. ઓફિસના કામમાં બેદરકારી ન રાખો અને બધા કાર્યો ખૂબ જ જવાબદારીથી સંભાળો.
નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો. પૈસા બચાવો. આ તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. નંબર એક એક કુંભ, લાગણીઓમાં ઉતારચઢાવ શક્ય છે. મહત્વપૂર્ણ કાર્ય વચ્ચે વચ્ચે આગળ વધશે. તમારા કારકિર્દીના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ફેરફારોથી ડરશો નહીં. ઓફિસના કામમાં બેદરકારી ન રાખો અને બધા કાર્યો ખૂબ જ જવાબદારીથી સંભાળો. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો. પૈસા બચાવો. આ તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. નંબર એક બે મીન, લાભ થશે. આ સમય દરમિયાન તમે જૂની ભૂલોમાંથી શીખશો અને જીવનમાં નવી વસ્તુઓનું અન્વેષણ કરશો. સફળતા મેળવવા માટે નવી વ્યૂહરચના બનાવો, પરંતુ જો તમારા કાર્યો નકારાત્મક પરિણામો આપે તો નિરાશ ન થાઓ. આ સમયગાળા દરમિયાન તમારે વ્યવસાયમાં ઉતારચઢાવનો સામનો કરવો પડી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કેટલાક લોકોને નવી નોકરી મળવામાં વિલંબ થઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.